તો રાજકોટમાં જેતપુરમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. કેરાળી, લુણાગરાથી પસાર થતી ભાદર નદી પ્રદૂષિત થઈ રહી છે. કેમિકલયુક્ત પાણી છોડાતા ભાદર પ્રદૂષિત થઈ રહી છે. દિલ્હીની યમુના નદી જેવા દ્રશ્યો ભાદર નદીમાં જોવા મળ્યા. ભાદર નદીમાં ફીણની ચાદર દેખાઈ. નદીના પાણી પર ફીણના ગોટે ગોટા દેખાયા. વરસાદની આડમાં કંપનીઓ કેમિકલયુક્ત પાણી છોડે છે, સ્થાનિકોનું આ કહેવું છે. નદીઓમાં પ્રદૂષિત પાણી દેખાતા ખેડૂતો સહિત સ્થાનિકોમાં આક્રોશ. પ્રદૂષિત પાણીથી રોગચાળો અને જમીનને નુકસાન થવાનો પણ ભય છે.
આપણે આ કેમિકલયુક્ત પાણી છે, વર્ષોથી એમને એમ ચાલુ ને ચાલુ છે અને આપણે આવી ઘણી બધી રજૂઆત કરી એમ છતાંય આમાં કોઈ ધ્યાન આપતું નથી. નીચે ભાદર 2 ડેમ છે, એમ છતાંય કોઈ પગલાં લેવાતા નથી. આ પાણીમાં જો ઢોર જાય તો એ પણ હળી જાય છે, તો ખેતી લાયક તો હાવ પાણી છે જ નહીં. આ ખેતીને એકદમ નુકસાન કરે છે.
આ પ્રદૂષિત પાણીથી એક તો પાકને નુકસાન થાય, જીવજંતુ આ તે બધા અંદર માછલા બધા આ તે મરી જાય, પર્યાવરણને નુકસાન થાય. આ ભાદર નદી છે અત્યારે આ કારા ઉનાળે અત્યારે બે કાંઠે નદી હાલી જઈએ. એ ઉપર તો એટલો બધો વરસાદ પડ્યો નથી તો અહીંયા પાણી આવ્યું ક્યાંથી? એમ ડાઈંગવાળા ભાદર ઘાટવાળા બધા પાણી છોડે જ છે અત્યારે.
અહીંયા જેવો વરસાદ બે સાટા ખરે કે આ નદીમાં કાશ્મીર જેવું વાતાવરણ ઊભું થાય છે.
શું નુકસાન શું થાય?
નુકસાનમાં આમાં જો આ અનેક જમીન ઓલી કરી નાખી છે, બંજર જમીન કરી નાખી હાવ. પછી બીજા નંબરમાં આમ આ માલધારી લોકોને ઢોરની નુકસાની આવે, ચામડીના રોગ થાય છે, ઘણા પ્રકારની નુકસાની છે. મેન નુકસાની તો પર્યાવરણ. જો પર્યાવરણની નુકસાની ખરેખર થતી હોય અને તંત્રને ખબર પડતી હોય તો હું તો કહું છું પહેલેથી બંધ, આપણે પર્યાવરણ ભણાવે છે છોકરાને બંધ કરી દેવું જોઈએ.
જેતપુર શહેર અને આસપાસના વિસ્તારોમાં થોડોક વરસાદ પડે એટલે પ્રદૂષણ માફિયાઓ છે તે ક્યાંક બેફામ છે તે ક્યાંક બનતા હોય છે. આપણે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જોઈ શકાય છે કે આ છે તે ભાદર નદી છે ને આ ભાદર નદી છે તે ક્યાંક કેરાડી તેમજ Lunagara ગામ છે તે આગળથી પસાર છે તે ક્યાંક થઈ રહી છે અને ગઈકાલે પડેલા વરસાદ બાદ છે તે ક્યાંક એકાએક આ ભાદર નદીની અંદર કલર કેમિકલ યુક્ત તેમજ પ્રદૂષણયુક્ત પાણી છે તે ક્યાંક છોડવામાં આવ્યું છે અને તેના જ કારણે આ ભાદર નદી છે તે અત્યારે ક્યાંક તમે કાશ્મીરનો નજારો જોતા હોય તે પ્રકારનો નજારો આ ભાદર નદીની અંદર છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે. જાણે કે આખે આખી નદી ઉપર બરફની ચાદર છવાઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે ક્યાંક અત્યારે સામે છે તે ક્યાંક આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે અનેક વખત ખેડૂતોએ આંદોલનો કર્યા છે, સાથોસાથ ખેડૂતોએ અનેક વખત રજૂઆતો પણ કરી છે, તેમ છતાં પણ આ જે પ્રદૂષણ છે તે ક્યાંક અટકવાનું નામ છે તે ક્યાંક નથી લઈ રહ્યું. આ જે ભાદર નદી છે તે ક્યાંક અહીંયાથી ધોરાજી ભાદર 2 ડેમ છે તેમાં છે તે ક્યાંક ભરતી હોય છે. તેમજ જે આસપાસના ખેડૂતો છે તે પણ ક્યાંક સિંચાઈ માટે છે તે ક્યાંક પાણીનો ઉપયોગ છે તે ક્યાંક ખેતરોમાં કરતા હોય છે અને તેઓના પાકને પણ છે તે ક્યાંક નુકસાન જતું હોય છે. પરંતુ મહત્વની વાત એ છે કે અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ જીપીસીબીના પેટનું પાણી છે તે ક્યાંક હલતું નથી અને તેનું જ આ પરિણામ છે. આ દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે આખે આખી ભાદર નદી ઉપર જાણે કાશ્મીર જેવો માહોલ હોય તે પ્રકારે બરફની આખે આખી ચાદર છે તે ક્યાંક છવાઈ ચૂકી છે અને તેના જ કારણે હવે ખેડૂતો તેમજ માલધારીઓ છે તે ક્યાંક મુશ્કેલીમાં છે તે ક્યાંક મુકાયા છે. અમુક જે કારખાનાના સંચાલકો તેમજ પ્રોસેસ હાઉસના જે સંચાલકો છે તેમના દ્વારા પાણી છોડવામાં આવતું હોવાના ખેડૂતો આક્ષેપ છે તે ક્યાંક કરી રહ્યા છે. જેતપુરનું ડાઇંગ એસોસિએશન છે તેમના દ્વારા તો જે સભ્યો જોડાયેલા છે એસોસિએશન સાથે તેમનું જે કોઈ પ્રદૂષિત પાણી છે તે તો સંપમાં જ છે તે ક્યાંક ટેન્કર મારફતે મોકલવામાં આવે છે, પરંતુ અમુક જે લેભાગુ કારખાના તત્વો છે તેમના દ્વારા પાણી છોડવામાં આવતું હોવાનું અત્યારે અહીંના ખેડૂતો આક્ષેપ છે તે ક્યાંક કરી રહ્યા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે આ પ્રદૂષિત પાણીના છે તે ક્યાંક અટકાવવામાં આવે. નરેશ બાલિયા, Zee 24 Kalak, Jetpur.
તો ભાદર નદીમાં પ્રદૂષણ મુદ્દે જીપીસીબીના અધિકારીનું નિવેદન. લૂલો બચાવ કરતા દેખાયા જીપીસીબીના અધિકારી આરવી ચૌહાણ. નદીમાં ડોમેસ્ટિક પાણી આવવાથી પ્રદૂષણ થાય છે, આરવી ચૌહાણનું આ કહેવું છે. નગરપાલિકાનું ડોમેસ્ટિક પાણી ભાદર નદીમાં જાય છે. નદીમાં ફીણ થવા મુદ્દે ટીમ મોકલીને તપાસ કરાશે.
આજે ભાદર નદીની અંદર અમુક જે નગરપાલિકાના જે છે 30% વિસ્તાર જે છે એ હજી પાઇપલાઇનથી જોડાયેલો નથી. હવે એ દેખીતી વાત છે કે જે એ પાણી તો જે હોય ઓકળામાંથી સીધું એ નદીમાં જ જાય. ડોમેસ્ટિક વેસ્ટ વોટર એમાં ડોમેસ્ટિકમાં જે હોય સલ્ફેટનું પ્રમાણ વધારે હોય એટલે આ ફોમિંગ થાય. અને એવું નથી કે આપણે ભાદર નદીમાં થઈ જાય. તમે કોઈ પણ નદી આજે જે આજી છે, કોઈ પણ વિસ્તારની અંદર આપણે તો અહીંયા શું છે કે બધા તમે પત્રકાર મિત્રો બહુ સજાગ છો કે તમે એનો લ્યો છો, પણ આજે આજીમાં બી આ રીતે ફોમિંગ તો થાય જ છે. તમે કોઈ પણ નદીમાં તમે જુઓ સલ્ફેટના હિસાબે ફોમિંગ થતું જ હોય છે એમ.